ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે સાંતા ક્લૉઝ આવે. હવે ચોવીસ ડિસેમ્બર એટલે ક્રિસમસ ઇવ અને પચીસ ડિસેમ્બર ક્રિસમસ. તો યુરોપના દેશોમાં, અમેરિકાના દેશોમાં, વેસ્ટર્ન કન્ટ્રીઝ એટલે કે પાશ્ચાત્ય દેશોમાં એવું માનવામાં આવે છે કે સાંતા ક્લૉઝ ચોવીસ ડિસેમ્બરે રાત્રે નાના નાના બાળકોના રૂમમાં આવે અને મોજામાં બધી ગિફ્ટ્સ મૂકીને જાય. તો નાનો નાનો ચિંટુ હતો ને, એને આવું ભણવામાં આવ્યું અને એણે સાંભળ્યું વાર્તા, એટલે એને થયું કે આજે રાત્રે ચોવીસ ડિસેમ્બર છે, આજે સાંજે, એટલે આજે રાત્રે સાંતા ક્લૉઝ મારા ત્યાં આવશે અને મને ગિફ્ટ આપીને જશે. હવે એણે તો રાત્રે બારીઓ બારીઓ ખોલી નાખી અને એના કબાટમાંથી કાઢીને બે મોજા, કે કદાચ બે મોજા મૂકું તો વધારે ગિફ્ટ્સ મળે, તો બે મોજા એણે એના ખાટલામાં એના ઓશિકાની પાસે બે મૂક્યા અને ઊંઘી ગયો. સાંતા ક્લૉઝ દાદા આવજો એવું કહીને ઊંઘી ગયો. હવે એની મમ્મી રૂમમાં આવી તો એણે જોયું કે આ તો બારી ખુલ્લી છે, હવે તો શિયાળો શરૂ થઈ ગયો, આ ચિંટુ બારી ખુલ્લી રાખીને ઊંઘે છે, ઊંઘાય માંદા પડી જવાય, ઠંડી લાગી જાય. મમ્મીએ બારીઓ બંધ કરી અને જોયું તો એના માથા પાસે મોજા પડ્યા હતા. એટલે મમ્મીએ કહ્યું કે આ તો મેલા મેલા મોજા હશે ને એણે કાઢીને અહીં મૂકીને સૂઈ ગયો છે. મમ્મીએ મોજા વીણી લીધા અને ધોવામાં લઈ ગઈ. હવે સવારે ચિંટુ ઉઠ્યો અને એ દિવસે એની મેળે ઉઠી ગયો અને એને બહુ જ બધી આશાઓ હતી, બહુ હોપ્સ હતી કે સાંતા ક્લૉઝ જેવી રીતે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં નાના બાળકોને ગિફ્ટ આપી જાય છે ને, તો મને પણ ગિફ્ટ આપશે અને પાછા મેં તો બે મોજા મૂક્યા હતા. હવે એણે આજુબાજુ જોયું તો કે મોજું નહીં, કંઈ જ નહીં અને એને કંઈ ગિફ્ટ નહીં. એણે રડવાનું શરૂ કર્યું કે મમ્મી, મમ્મી ઉપર આવી કે બારી કોણે બંધ કરી? મમ્મી કે મેં કરી. મારા મોજા? મમ્મી કે મેં ધોવા નાખ્યા, એટલે જ સાંતા ક્લૉઝ દાદા ના આવ્યા. અને બહુ રડ્યો, બહુ રડ્યો. પછી એના મમ્મી પપ્પાએ એને બહુ જ વહાલ કર્યો, વચ્ચે બેસાડ્યો અને કહ્યું કે બેટા, તું આટલા નાના મોજા મૂકે તો એમાં તારી ગિફ્ટ કેવી રીતે આવે? ચાલ તારા માટે નીચે મોટી ગિફ્ટ છે.
અને છોકરો નીચે ગયો તો નાનકડી સાયકલ, બાયસિકલ, જે એને હવે બે પૈડાની સાયકલ ચલાવવાની હતી, એની બાયસિકલ પડી હતી. કે જો આટલી મોટી ગિફ્ટ. તો એણે કહ્યું કે આટલી મોટી ગિફ્ટ? કે યસ, સાંતા ક્લોઝ દાદા એટલે બીજું કોઈ નહીં, આપણા ઘરના આપણા દાદા. દાદાએ તારા માટે ગિફ્ટ લીધી છે. જેને ઘેર સાંતા ક્લોઝ હોય સાંતા ક્લોઝ દાદા ગિફ્ટ આપે, આપણા ઘરમાં આપણા દાદા ગિફ્ટ આપે. અને ચોવીસમી રાત્રે એટલે કે પચીસમીએ સવારે એને નવી ગિફ્ટ મળી, સાયકલ, અને બહુ ખુશ થઈ ગયો. એણે એના દાદાને તો યાદ કર્યા, પણ સાંતા ક્લોઝ દાદાને પણ કહ્યું, thank you Santa Claus દાદા, મેરી ક્રિસમસ. સાયકલ મારી સરરર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય. ડોશીમાં ડોશીમાં આઘા ખસો, નહીતર વચમાં ચકદાઈ જશો. રસ્તામાં છીકણી ના સૂંઘાય, વાતોમાં સાયકલ વાગી જાય. મોટા શેઠ મોટા શેઠ આઘા ખસો, પાઘડી પડશે તો ગુસ્સે થશો. ચોપડા ચીતરી ચાલ્યા બજાર, આઘા ખસીને કરજો વિચાર. સાયકલ મારી સરરર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય.